પછી આપણે ખારનો ગેટ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહે. તો આજે આપણે આવી ગયા છીએ ખારના ધાપે, જે તમે જોઈ શકો છો મારી પાછળ જે આપણે અયોધ્યા બનાવી છે અહીંયા શ્રી રામની. તો તમે લોકો જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ મિત્રો, તમે જોઈ શકો છો. આ છે આપણે શ્રી રામનું જે અયોધ્યા બનાવી છે, મિત્રો જોઈ શકો છો. આ છે આપણે ગણપતિ દાદા ખારના ઝાપે છે.
છેલ્લી વાળી આમ આમ આપણને.
તો આ છે આપણે ગેટ, આપણે અહીંથી જવાનું છે અંદર. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ, ગરદી નથી એટલે તો શાંતિથી આપણને બધું જોવા મળે એટલા માટે આવી ગયા છીએ. ને આ તમે જોઈ શકો છો ayodhya dham કાટ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે સસલા ને એવું બધું. આ છે અહીંથી આપણે સરયુ ઘાટ શરૂ થાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે મહાદેવનું મહાદેવનું અને આ છે સરયુ ઘાટ, એ રીતનું લખેલું છે મિત્રો બોર્ડ, તમે જોઈ શકો છો. આ છે આપણે પાણી અને અંદર છે કાચબા ને એવું આ બધું રાત્રે ફુવારા ને એવું બધું ચાલુ થાય, પણ આપણે દિવસે આવી ગયા છીએ મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. રાત્રે ગળદી હોય એટલે તમને જોવામાં નહીં મજા આવે. તો આપણે અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે એક સૈનિકની મૂર્તિ બનાવેલી છે. આ રીતનો બગલો ને એવું બધું દોરેલું છે. અને આ જે પાણી છે સરયુ ઘાટનું, નદીનું, એમાં જુઓ આ રીતના ફૂલડા મૂકેલા છે. અને આજે આપણે ગણપતિ ગજાનંદનો બોર્ડ મારેલો, તો મોર ને એવું બધું તમે જોઈ શકો છો મિત્રો. એક આ પણ બગલો અહીંયા સાઈડમાં છે, તમે જોઈ શકો છો. રાત્રે બહુ મજા આવે, અત્યારે થોડુંક વાતાવરણ. તો આ છે આપણે અયોધ્યા બનાવી મિત્રો, તમે જોઈ શકો છો. આપણે જઈએ હવે અંદર, અંદર આપણે દર્શન કરી લઈએ. અત્યારે પબ્લિક ઓછું છે તો દર્શન કરવાનો વારો આપણને મળી જાય. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. આપણે અંદર આવી ગયા છીએ મિત્રો, અને અહીંયા સાઈડમાં આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો આ છે આપણે હનુમાનજી મહારાજ. જો આપણે ગણપતિ દાદાનું મૂર્તિ મૂકેલી છે મિત્રો, જોઈ શકો છો.
આ છે આપણે ગણપતિ દાદા. તો આ અયોધ્યા અંદર બનાવેલી છે એ તમને બતાવું છું મિત્રો. તો ચાલો આપણે અંદર જોવા જઈએ. આ છે એક રૂમ, તમે જોઈ શકો. અહીંયાથી આપણે ગેટની એન્ટ્રી છે, એન્ટ્રી. તો ચાલો તમને બતાવું.
તો મજા આવે.
આ છે આપણે શ્રી રામની જે આપણે મૂર્તિ છે એ આ રીતની મૂર્તિ મૂકેલી છે મિત્રો, શ્રી રામની અયોધ્યામાં જે હોય.
વાંધો નહીં, વાંધો નહીં.
આ પણ એક મૂર્તિ મૂકેલી છે, જુઓ તમે મિત્રો જોઈ શકો છો. અહીંયાથી આપણે બહાર નીકળી જવાનું છે. અત્યારે આ રાતનો નજારો.
મારે મહાદેવનો ચેલો શંકરો વગાડે.
જા, આમ કર નાખ, આ ઉપર.
यार मिला गया
પાર કર્યો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમ તો.
આ છે આપણે અયોધ્યા જે મહુવા બનાવ્યું એ ખારના ઝાપે તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે હવે અહીંયાથી નીકળી જવાનું. આ છે આપણો ગેટ, બહાર નીકળી જવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા હતા અને જે અયોધ્યા બનાવ્યું ત્યાં આવ્યા હતા ખારના ઝાપે. અહીંયાથી આપણે નીકળી જવાનું છે બહાર ભાઈ, તમે જોઈ શકો છો ખારના ઝાપેથી. અહીંયાથી આપણે નીકળી જઈએ બહાર ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણે.